અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ Chalala દ્વારા સંચાલિત રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ Chalala ની આજની વાલી મિટિંગમાં આદરણીય પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સોલંકી સાહેબ તેમજ બેન શ્રી અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. અને આજની અમારી રક્ષાશક્તિ સ્કૂલની વાલી મિટિંગમાં બધા જ વાલીઓને, બાળકોને, દીકરીઓને, શિક્ષકોને મળ્યા, ચર્ચા કરી અને ખૂબ સારો પ્રતિસાદ વાલીઓ તરફથી, દીકરીઓ તરફથી મળ્યો. એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. આ દીકરીઓ, કોઈ દીકરી એનડીએની તૈયારી કરી રહી છે, કોઈ દીકરી કમાન્ડોની તૈયારી કરી રહી છે. દીકરીઓના ઊંચા ઊંચા ગોલ છે કે જેઓએ એમના બેડ ઉપરથી બેડ ઉપર અત્યારે જ લખ્યું છે કે મારે આઈપીએસ ઓફિસર બનવું છે, મારે ક્લાસ વન ઓફિસર બનવું છે. તો એવા ઊંચા ગોલ જ્યારે આ સંસ્થા દ્વારા પૂરા કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્ય અને સરકારશ્રી દ્વારા આ યોજના ફળીભૂત થાય અને દીકરીઓને ખૂબ સારું શિક્ષણ મળે એવા યથાર્થ પ્રયત્નો આપણી સરકારશ્રી દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સંસ્થાએ પણ એમાં એક ભાગ જોડી અને દીકરીઓને મહાન બનાવવાના પ્રયત્નો હાથ ધર્યા છે.
જીએમ સોલંકી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, અમરેલી. રાજ્ય સરકારની એક ઉમદા અને ઉત્તમ યોજના એટલે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. એમાં રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં Chalala ખાતે રક્ષા શક્તિ સ્કૂલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં જિલ્લાની કમિટી વતી આજરોજ અમે મુલાકાત કરેલ છે. અહીંયા આજરોજ વાલી મિટિંગ પણ રાખવામાં આવેલ છે. અહીંયા એકસો ને ત્રણ જેટલી દીકરીઓ ખૂબ સારી રીતે રક્ષા શક્તિની તાલીમ મેળવી રહી છે અને અભ્યાસ પણ કરી રહી છે. વાલી મિટિંગમાં પણ ખૂબ સારા પ્રતિભાવો મળેલ છે. અહીંયા અમે સ્ટાફ મિટિંગ પણ કરેલ છે. સ્ટાફના સાથે પણ રક્ષા શક્તિ બાબતે અને એમના અભ્યાસક્રમ બાબતે ચર્ચાઓ કરવામાં આવેલ છે. દીકરીઓની પણ મુલાકાત કરેલ છે અને એકંદરે અહીંયા આજે સમિતિ વતી મુલાકાત કરતા વાતાવરણ ખૂબ સારું જોવા મળેલ છે અને ખાસ હેતુ તો આજનો વાલી મિટિંગનો હતો અને તમામ વાલીઓ હાજર રહેલ છે અને દીકરીઓએ અને વાલીઓએ ખૂબ સારા પ્રતિભાવ આપેલ છે.
જી સર, મારું નામ કુંભાણી હેતલબેન છે. હું હાલ અમરેલી તાલુકાની પ્રાથમિક શાળાની અંદર એકટા આચાર્ય તરીકે ફરજ બજાવું છું. હાલ અમે અહીંયા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી જી એમ સોલંકી સર સાથે રક્ષા શક્તિ સ્કૂલની કમિટી મેમ્બર તરીકે સાથે આવેલા છીએ. અહીં રક્ષા શક્તિ સ્કૂલ છે યુગ નિર્માણ ટ્રસ્ટ ગાયત્રી પરિવાર દ્વારા ચાલુ છે અને જેની અંદર એકસો ત્રણ વિદ્યાર્થીઓ છે, દીકરીઓ છે, એ અભ્યાસ કરી રહી છે. સાથે અહીંયા રહેવા જમવાની પણ સુવિધા ઉત્તમ જણાય છે. આજરોજ અહીંયા વાલી મિટિંગ તેમજ વિદ્યાર્થીઓ અને સ્કૂલની મુલાકાત અર્થે કમિટીના સભ્ય તરીકે અમે અહીંયા આવેલા છીએ અને એ અનુસંધાને અમને ખૂબ સારું વાતાવરણ અમે દીકરીઓમાં દીકરીઓ મેળવે છે એવું જાણવા મળેલ છે. ઉપરાંત શિક્ષણ પણ સારું પ્રોવાઈડ થઈ રહ્યું છે.